નમસ્કાર મિત્રો, jay jalaram. સ્વાગત છે ફરી એકવાર આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, દિવાળીથી લઈને છ દિવસ બાદ એટલે કે કારતક મહિનાની સુદ પક્ષની છઠના દિવસે jalaram jayanti ઉજવવામાં આવે છે. ચાર નવેમ્બર અઢારસો છપ્પનના રોજ વીરપુરમાં જલારામ બાપાએ જન્મ લીધો હતો તથા તેમણે પોતાના જીવનકાળ દરમિયાન અનેક સાધુ સંતોની સેવા કરી છે, અન્ન ક્ષેત્ર ખોલ્યા છે કે જ્યાં આજે પણ વિનામૂલ્યે પ્રસાદ વિતરણ કરવામાં આવે છે, સૌ લોકોને અન્ન ખવડાવવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું જલારામ બાપાના જીવન વિશે તથા જે જલારામ બાપાના મંદિરે વિનામૂલ્યે અન્ન ક્ષેત્ર અવિરત આટલા વર્ષોથી ચાલુ છે તો તેની પાછળ શું કથા છે, શા માટે ક્યારેય અન્નના ભંડાર ખાલી થતા નથી, તેની પાછળ શું રહસ્ય છે તે હું આજના આ વિડીયોમાં આપને જણાવવાનો છું. તથા વીરપુરમાં જ જલારામ બાપાનું મંદિર છે કે જે તેમનું ઘર પણ કહી શકાય. ત્યાં જે જલારામ બાપાનો સાચો ફોટો છે કે જે ખુદ jalaram bapa હતા તેના દર્શન પણ હું આપને આ વિડીયોમાં કરાવવાનો છું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તથા એક વખત કમેન્ટ સેક્શનમાં સૌ લોકો jay jalaram જરૂરથી લખજો. તો મિત્રો, જલારામ બાપાનો જન્મ રાજકોટથી લગભગ પચાસ કિલોમીટરના અંતરે આવેલું વીરપુર નાનકડા ગામ છે તેમાં થયો હતો કે જ્યાં આજે પણ તેમનું ઘર છે કે જે મંદિર સમાન પૂજ્ય ગણાય છે. લાખો ભક્તો આ મંદિરના દર્શન કરવા આવે છે અને એવું કહેવાય છે કે આ ઘરમાં જલારામ બાપાએ પોતાનું જીવનકાળ વિતાવ્યું હતું. જલારામ જયંતિના દિવસે જ નહીં પરંતુ અન્ય દિવસોમાં પણ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે તથા વિનામૂલ્યે જે ભોજન પ્રસાદ વિતરણ કરવામાં આવે છે તેનો લાભો લે છે. જલારામ બાપાનો જન્મ લોહાણા કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. jalaram bapa નાની ઉંમરથી જ સંસારી જીવનનો ત્યાગ કરી દીધો હતો. તેમની ભક્તિ માત્ર રામ નામ જ હતી. સંતોની સેવામાં તેઓ વ્યસ્ત રહેતા હોવાથી તેમણે પોતાના પિતાનો ધંધો સંભાળ્યો નહીં, એટલા માટે તેઓ પોતાના કાકા વાલજીભાઈ સાથે રહેવા લાગ્યા. જલારામ બાપાના લગ્ન પણ નાની ઉંમરમાં જ થઈ ગયા હતા, એટલે કે લગભગ સોળ વર્ષની ઉંમરે તેઓ વીરબાઈ સાથે લગ્ન કર્યા હતા. અઢાર વર્ષની ઉંમરે તો તેમણે અનેક હિન્દુ ધર્મના પવિત્ર તીર્થ સ્થળોની મુલાકાત લઈ લીધી હતી અને ત્યારબાદ તેઓ બાપા ભોજા ભગતના શિષ્ય બન્યા હતા. ભગત બાપાએ પણ તેમને શિષ્ય તરીકે સ્વીકાર કર્યા, તેમને ગુરુ મંત્ર આપ્યો હતો અને જાપમાળા પણ આપી હતી. ગુરુના આશીર્વાદથી તેમણે સદાવ્રત શરૂ કર્યું તથા કોઈ પણ સાધુ સંત જરૂરિયાતમંદ લોકો આવે તેમને વિનામૂલ્યે ભોજન ગ્રહણ કરાવતા હતા.
કે જે પરંપરા આજે પણ જ્યાં પણ જલારામ બાપાનું મંદિર હોય ત્યાં વિનામૂલ્યે અનાજ પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. જામનગરમાં હાપામાં આવેલું મંદિર કહો કે રાજકોટમાં આવેલું વીરપુર કહો, બંને જગ્યાએ કેટલા વર્ષોથી વિનામૂલ્યે બંને સમય ભોજન કરાવવામાં આવે છે. તો હવે અનાજના ભંડાર ખાલી થતા કેમ નથી? અને એમાં પણ વીરપુરમાં વર્ષ બે હજારથી દાન દક્ષિણા પણ લેવામાં આવતી નથી, છતાં પણ અનાજના ભરેલા ભંડાર શા માટે રહે છે? તો આવો તેની પાછળ રહસ્ય કથા છે તે હું આપને જણાવું કે જે મોટા ભાગના લોકોને ખબર હોતી નથી. તો તેની પાછળ કથા કાંઈક એવી છે કે એક દિવસ જલારામ બાપાને એક સાધુએ ભગવાન શ્રી રામની પ્રતિમા આપી હતી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે. એટલા માટે જલારામ બાપાએ ભગવાન શ્રી રામની મૂર્તિને પોતાના ઘરમાં સ્થાપના કરી. થોડા દિવસમાં ત્યાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા અને તેમની સાથે સીતા માતા અને લક્ષ્મણની પણ મૂર્તિ પ્રગટ થઈ. અને એવું મનાય છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થાન પર થયેલા આ ચમત્કારને કારણે આ અનાજ ક્યારેય ખૂટતા નથી અને તે અક્ષય પાત્ર બની ગયું છે. અને આ ચમત્કાર પછી ગામના બીજા અનેક લોકો પણ જલારામ બાપાની સાથે સેવાના કામમાં જોડાયા હતા. જલારામ બાપાએ અનેક સાધુ સંતોના આશીર્વાદ મેળવ્યા છે તથા અનેક જરૂરિયાતમંદોની સેવા પણ કરી છે. એવું કહેવાય છે કે ગુણાતીતાનંદ સ્વામી એક વખત જૂનાગઢથી વીરપુર રોકાયા હતા. જલારામ બાપાએ તેની ખૂબ જ ભાવથી સેવા કરી હતી, એટલા માટે ગુણાતીતાનંદ સ્વામી પ્રસન્ન થયા હતા અને જલારામ બાપાને આશીર્વાદ આપ્યા હતા કે તમારી ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને તમારું આ વીરપુર એક મોટું તીર્થસ્થળ બની જશે. જલારામ બાપાની પ્રસિદ્ધિ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી અને વીરપુર આવનાર દરેક વ્યક્તિને તેની જાતિ ધર્મ પૂછ્યા વગર jalaram bapa ભોજન કરાવવા લાગ્યા. અને આજની તારીખે પણ નાત જાતનો ભેદભાવ રાખ્યા વગર વીરપુરમાં આ પ્રથા ચાલુ છે. જો આપણે તેમના પરચાની વાત કરીએ તો એક સમય હરજી નામના દરજીને પેટમાં સતત દુખાવો ઉપડ્યો અને તે jalaram bapa પાસે મદદ માગવા ગયો. બાપાએ ભગવાનને પ્રાર્થના કરી અને હરજીનું દુઃખ દૂર થઈ ગયું. તે બાપાના પગે પડી ગયો અને તેમણે પહેલીવાર તેમનું સંબોધન jalaram bapa તરીકે કર્યું હતું. અને ત્યાર પછી તે લોકો પોતાના રોગ અને દુઃખ દૂર કરવા માટે jalaram bapa પાસે આવવા લાગ્યા. બાપા રામ નામ લઈ તેમના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતા. હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપાના શિષ્ય બન્યા અને આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાનું ધ્યાન ધરનારા ભક્તોને તેમના પરચા મળે જ છે.
જલારામ જયંતિના દિવસે જે પણ જગ્યાએ જલારામ બાપાનું મંદિર હોય ત્યાં ખૂબ જ મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે. તથા અત્યારે વિડીયોમાં આપ જે દર્શન કરી રહ્યા છો તે વીરપુરમાં આવેલ જલારામ બાપાના મંદિરના દર્શન કરી રહ્યા છો. તથા આ ફોટો તેમના મૃત્યુના થોડા સમય પહેલાં લીધેલો ફોટો છે, એટલે આ સાક્ષાત અને સાચો જલારામ બાપાનો ફોટો છે કે જેના આપ અત્યારે ઘર બેઠા દર્શન કરી રહ્યા છો. તો સૌ લોકો શાંતિથી દર્શન કરો, તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ દર્શન કરી શકે અને તેમના જીવન વિશે જાણી શકે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને આ દિવસ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે, મારી સાથે દર્શન કર્યા હશે. તો આવા જ અવનવા વિડીયો, આવી જ અવનવી માહિતી જાણતા રહેવા માટે, જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર. સૌ લોકોને અમારી ચેનલ તરફથી જલારામ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય jalaram.